અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નાગરિક બેંકમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે આજે સભાસદોએ પ્રતિક્રિયા આપી અને પોતાની રજૂઆતો ધ્યાને નહીં લેવાતી હોવાના આરોપ સાથે રોષ વ્યક્ત કર્યો. ભાવનગર જિલ્લાના તળાજા નાગરિક બેંકમાં છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે સભાસદો દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે. ત્રણ યુવાનોએ અવાજ ઉઠાવ્યો છે. સ્થાનિક તંત્રથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું ચોક્કસ પરિણામ આવ્યું ન હોવાના આક્ષેપ સાથે આજે પ્રતિક્રિયા આપી રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ હરપાલસિંહ રઘુવીરસિંહ ચુડાસમા. હું તળાજા નાગરિક સહકાર બેંકનો એક જાગૃત સભાસદ છું. મેં આપના ઇન્ટરવ્યુ દ્વારા આની પહેલા SAMRAT SAMACHAR દ્વારા જાણ કરાવેલી હતી કે તળાજા નાગરિક બેંક દ્વારા નવસો ને એક સભાસદ વધારવામાં આવેલા છે, તો તે સભાસદ કઈ રીતે વધારવામાં આવેલા છે અને તે સમયના સીઈઓ નીતિનભાઈ જે ઉપાધ્યાય મેનેજર હતા, સીઈઓ સર, તેમને તપાસ કાર્ય શરૂ છે તેવું બેંક દ્વારા જણાવવામાં આવે છે. તો બેંક દ્વારા એ તપાસ ક્યાં પહોંચેલી છે અને કઈ રીતની તપાસ કરેલી છે અને નીતિનભાઈ જે ઉપાધ્યાયને સજાપાત્ર ગુનો અથવા શું સજા આપેલી છે તે માહિતી આપો. બેંકમાં અમે ઘણી જ વાર આ માટે રજૂઆત કરેલી, છતાં કોઈ પણ રજૂઆત અમારી હજી જવાબ આપેલો નથી બેંક દ્વારા અમને. અને એ લોકો એમ કે છે કે અમારું તપાસ કાર્ય શરૂ છે અને આગળની માહિતી તમને તપાસ કાર્ય પૂરી થાય પછી માહિતી આપશું, તે રીતનું બયાન આપે છે બેંક અમને.
જી, આપનો પરિચય.
મારું નામ શાહ મિલન પ્રમોદરાય છે. હું એક તળાજા નાગરિક સહકારી બેંકનો જાગૃત સભાસદ છું. અમારા સાથી મિત્રે જેમ હમણાં વાત કરી એમ અમે ભૂતકાળમાં અ, આપની ચેનલ દ્વારા દરેક અ, સભાસદોને વાત કરેલી કે બેંક દ્વારા નવસો ને એક સભાસદો વધારેલા છે. એ બાબતમાં અમારા દ્વારા ડીઆર કચેરીમાં, સ્ટેટ ડીઆર કચેરીમાં, મુખ્યમંત્રી કાર્યાલયમાં, સહકાર પ્રધાન તેમજ આરબીઆઈમાં રજૂઆત પત્ર દ્વારા કરવામાં આવેલ છે, પણ આજ સુધી એનું કોઈ સચોટ નિરાકરણ આવેલું નથી. ઉપરથી ફોલોઅપ લેવાય છે. હવે કામગીરી ક્યાં પહોંચી એના માટે બેંકમાં તપાસ કરતા હાલ બેંકમાં તપાસ શરૂ છે, એ બાબતના જ જવાબ આપવામાં આવે છે.
હાલ તમારા કયા કયા મુદ્દાઓને લઈને લડત છે?
અમારો મુખ્ય મુદ્દો છે કે બેંક દ્વારા જે નવસો ને એક સભાસદો વધાર્યા છે એ કઈ રીતે અને કયા કારણોસર મનસ્વી રીતે વધાર્યા છે. જો આના ઉપર બેંક તટસ્થ તપાસ કરે તો કરોડોનું કૌભાંડ બહાર આવી શકે એમ છે.
તેમાં કેવી રીતે ભ્રષ્ટાચાર થયેલો છે અને કે અ, કોના દ્વારા કરવામાં આવેલો છે?
આ ભ્રષ્ટાચારમાં તો અમારી આગળ માહિતી છે એ મુજબ એ સમયમાં અ, બેંકમાં નીતિનભાઈ ઉપાધ્યાય જે છે એ મેનેજર કમ સીઈઓ નો ચાર્જમાં હતા, એના સમયમાં થયેલું છે. કઈ વ્યક્તિએ અ, આ કૌભાંડ કરેલું છે સ્પષ્ટ જણાવી ન શકીએ, પણ એ સમયમાં અ, બેંકનો તમામ વહીવટ નીતિનભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવતો હતો.
જે આપનો પરિચય.
રવિરાજસિંહ સરવૈયા, નાગરિક બેંકમાં સભાસદ છું. જે મારા બે ભાઈ મિત્રોએ વાત કરી એ પ્રમાણે અમે ઘણી જગ્યાએ રજૂઆત કરી છે, ડીઆરમાં કરી છે, સ્ટેટ ડીઆરમાં કરી છે, પણ જેથી કોઈ પરિણામ આવતું નથી અને રિઝલ્ટ દેખાતું નથી. બેંકમાં અરજી આપીએ અથવા રૂબરૂ જઈએ તો કહેવામાં એવું આવે છે કે તપાસ કાર્ય શરૂ છે, આ બાબતે અમે તમારી હારે કોઈ ચર્ચા ન કરી શકીએ, તપાસ પૂર્ણ થતાં તમને જાણ કરવામાં આવશે કે આ વસ્તુ થયેલી છે, આ વસ્તુ નથી થયેલી એમ.
નાગરિક બેંકમાં આપના દ્વારા જે ભ્રષ્ટાચાર ખોલવામાં આવ્યો છે, આ બાબતે નાગરિક બેંકના જવાબદાર વ્યક્તિઓ સ્વીકારે છે કે કેમ?
જવાબદાર વ્યક્તિઓ સ્વીકારે ન સ્વીકારે એની વાત તો અલગ રહી, પણ અમારી જાણ મુજબ નીતિનભાઈને સસ્પેન્ડ કર્યા છે, એ બેંકે નથી આવતા અમારી સાધારણ સભા પછી. એ તો આખું તળાજા જાણે છે ને જે પણ સભાસદો છે કે જે પણ બેંકમાં કામ કરે છે એ બધાને તો ખબર જ છે કે નીતિનભાઈને સસ્પેન્ડ કર્યા છે. અમારી પાસે ઓન પેપર છે એ કે આ ભાઈ બેંકમાં નથી હવે. પેલા સીઈઓ હતા, જેનું બેંકમાં વર્ચસ્વ એક નંબરની પોસ્ટ ઉપર હોય એ હાવ નિષ્ક્રિય થઈ જાય તો એમાં આપણે શું માની શકીએ? એ તો હવે આપ આપણે બધાએ વિચારવાનું છે કે આ શું થયું.
આપના દ્વારા જણાવવામાં આવ્યું કે નાગરિક બેંકમાં ભ્રષ્ટાચાર થયો છે, આવું આપની પાસે ઓન પેપર છે, જે જેમના ઉપર શું કાર્યવાહી કરવામાં આવી, આપની સરકાર સમક્ષ શું માંગણી?
એ યોગ્ય તપાસમાં જે થતું હોય અને જે યોગ્ય દંડ દેવાતો હોય, બરોબર છે, એ દેવાય, બીજું તો શું હોય.
જી.
અમે તો સિત્તેર એસી દિવસથી આ બાબતે ચર્ચાઓ કરી અને અરજીઓ પણ આપી છે, જ્યાં મોકલાતી હોય જે લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં ત્યાં આગળ મોકલી છે, પણ અમને જોતા એવું લાગે છે કે બીજા કોઈના પગ હલતા નથી. તળાજા શહેરમાં કોઈ અરજી કરવા તૈયાર નથી ટૂંકમાં, બરોબર છે. છતાં અમને તો રિસ્પોન્સ મળ્યો છે, બરોબર છે, અને જવાબ એ મળે છે બેંકમાંથી ન જીવા, ટૂંકમાં કાંઈ સાચું ખોટું કાંઈ કહી શકીએ નહીં એવા જવાબો મળે છે બેંકમાંથી, જે અમારી પાસે છે જ તે, બરોબર છે. તો તળાજાની પબ્લિક જાગૃત થાય અને જવાબ માગે કે આમાં શું છે.